નમસ્કાર, technical tillway YouTube ચેનલની અંદર આપ જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ. તારીખ 16/5/2024ના સોના અને ચાંદીના બજાર ભાવ શું રહ્યા આ વિડીયોમાં જોશું. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઘંટડીનું બટન દબાવી દેજો. તો સૌથી પહેલાં ચાંદીના ભાવ આજના જોઈએ તો 1 ગ્રામ ચાંદી 87 રૂપિયા 70 પૈસા, 8 ગ્રામ ચાંદી 701 રૂપિયા 60 પૈસા, 10 ગ્રામ ચાંદી 877 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 8770 રૂપિયા અને 1 કિલો ચાંદી 87,700 રૂપિયા સુધીના બજાર ભાવ રહ્યા હતા. તો આજે 1 કિલો ચાંદીના ભાવમાં 400 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના 22 કેરેટ સોનાના ભાવ જોઈએ તો આજે 1 ગ્રામનો 22 કેરેટનો ભાવ 6716 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 53,728, 10 ગ્રામનો ભાવ 67,160 રૂપિયા અને 100 ગ્રામનો ભાવ 6,71,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 24 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં 4200 રૂપિયા મોટો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 24 કેરેટ સોનાનો 1 ગ્રામનો ભાવ 7326, 8 ગ્રામનો ભાવ 58,608, 10 ગ્રામનો ભાવ 73,260 અને 100 ગ્રામનો ભાવ 7,32,600 રૂપિયા સુધી બજાર રહી હતી. તો 24 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં 4500 રૂપિયાનો વધારો થયો હતો. જ્યારે 18 કેરેટ સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 5495, 8 ગ્રામનો ભાવ 43,960, 10 ગ્રામનો ભાવ 54,950 અને 100 ગ્રામનો ભાવ 5,49,500 રૂપિયા સુધીના બજાર ભાવ રહ્યા હતા. તો આજે 18 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવની અંદર 3400 રૂપિયાનો મોટો વધારો એક જ દિવસની અંદર જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે.